આજે અમારા સંબંધના પાંચ વર્ષ પૂરા થયા છે. અમે એકબીજા જોડે બહુ જ ખુશ છીએ. અમે એકબીજાની વાત માનીએ છીએ. અમે એકબીજાનું આદર કરીએ છીએ. અમે બહુ જ ખુશ છીએ.
અને
હું બોલતી નહીં, તમે આંધળા છો? દેખાતું નહીં તમને? વચ્ચે બોલ બોલ ના બોલ બોલ. હા, અમે એકબીજા જોડે બહુ જ ખુશ છીએ.
બહુ જ.
હમણાં આપણા લગ્ન આવે જ ને, તમે જરાય ચિંતા ન કરતા, આપણે બધાય સુખ દુઃખ બાટી લેશું.
પણ દુઃખ મારા કઈ છે જ નહીં.
એ તો હમણાં આપણા લગ્ન થશે ને તો દુઃખ નહીં આવે. પૈસાની કે કાંઈ ચિંતા કરતા નહીં હો તમે.
પૈસાની કઈ ચિંતા છે જ નહીં, આપણે કઈ ખર્ચા જ નથી, સિમ્પલ સાદું જીવન.
લગ્ન થાય છે ને આપણા, હું આવું છું ને તો ખર્ચો નહીં થાય એમ કાંઈ જ તમે ચિંતા ન કરતા. બીમારી આવે, દવાખાનું આવે, બધે હું તમારી સાથે ઊભી રહીશ.
અરે આપણે એવું કઈ દવાખાનાની ચિંતા જ નથી, નખમાં આપણને રોગ નથી.
માથું તો દુખતું હોય છે ને?
અરે જન્મથી લઈને આજ સુધી હજી સુધી માથું નથી દુખ્યું આપણને.
આજ સુધી લગ્ન કર્યા જ તમે, અને તમે કામની તો કઈ ચિંતા જ ન કરતા હો.
અરે કામની તો ચિંતા નથી જ, એટલે જ તો તને લઈ જાઉં છું.
સાહેબ, લગન પછી સુખી રહેવાના ત્રણ રસ્તા, એનો એક જ જવાબ છે, મૌન રહેવાનું.
મૌન ના રહો તો શું થાય?
મૌન ના રહો તો માર પડે સાહેબ.
અરે સાંભળો છો, મને આ ડબ્બો ઉતાર્યા પણ મારા હાથ નહીં પહોંચાતા.
હાથ ના પહોંચાતો હોય તો જીભથી ટ્રાય કર. આટલો મોટો જીબડો આલ્યો છે ને.